બપુ કાકા તૈયાર? ચલો. એ ભાઈ કેમેરામેન, તે લઈ લેજો કેમેરા પેલા હેડો.
અમદાવાદ જાઓ અહીંથી ડાયરેક્ટ.
હા, અગરબત્તી કરી દો. ઓકે.
હાડો અગરબત્તી બોલે લેતા હાડો.
ઉતરાયણ તો આપણું હોય કરવાની છે, મિત્રોમાં બધા ભેગા થઈ.
હા, એકણ આવી જાય ને ઉતરણ કરવા તા ઉતરણના દાડા.
અંકલ લઈને દોડવાનું સાહેબ પતંગ.
હમ.
અમદાવાદમાં મજા આવે.
આ દોરીમાં ઘસા ખરું હોય કા?
ઓ મફુભાઈ બોલો.
હું તમને રીલ આપશે, આપી દેશે, તમે દોતા રીલ આપો અને તમારે
બીજું કઈ બોલે ના.
પેલા મારે આ છોકરા માટે યાર ઓના જોવો છે મારે. 5,000 તમારે બેને ચાલી જાય છોકરો બે થોડી વાર થોડી વાર ઉડાડે જઈએ.
હમ.
ભૂરે સાહેબ, મફુ કાકો બે ઘર મેળવી. એ ભાઈ એ બુટા લઈ
કહો તમે. રણુજા તો આપણે જવાનું છે પહેલા મહિનામાં જ. લડા તૈયાર થઈ ગયા? કેમેરામેન તૈયાર? આ શું કેમેરામેન અમારા અને આ નવા ડાયરેક્ટર આવ્યા છે મફુભાઈ. આ
આ ઘર નહીં બતાવ, પેલા ઘર બતાવો. કિડનેપરનું ઘર રાખવાનું આપજો.
ફોન દાદી હુઆ.
ઈશો એક જોજો.
ફોન.
ફોન પે દો. હવે હેડે છીએ.
Hello guys.
પહેલો વિડીયો બનાવવાનો છે. હોડ બોલો.
હેલો બોલો આડો, મેં આજે તમારા ખેતરમાં આવી ગયા છીએ.
એવું છે.
જૂનામાં જૂનું અમારું સાપડું.
એવું છે, આપણું પખ્યા ચાલી. અમે એકણ દર વિડીયો એકણ ઉતારીએ છીએ. શું બોલી ભાઈ?
મારા છોકરાને લઈ લો.
એવું લઈ લઈએ. શું લાખો ભાઈ બોલો.
ભલે આ છોકલું નહીં જતું અંદર.
એવું છે?
આખું કરજે.
આડું કરજે.
કે ટાઈટ બોલજો મારે.
ખેંચી બોત એટલે કમ્પ્લીટ આવી જાય.
હાથે બંધુ હું ગાડું ઘણો ફરક.
હા, કમ્પ્લીટ. અને અરે આપણો વિડીયો છે ને ખરા 2000 શેરીના.
કાલની પપદાર આવી જાય.
હો, મંગાંદા કમ્પ્લીટ.
જોજો ભાઈ.
હા, આમ પેલું કહેજો લાઈક કરવાનું.
ઓવર લાઈક છે.
અને ટંકોરી.
અને ટંકોરી વગાડજો, કમેન્ટ કરજો હારી હારી.
હા, વેલી રવિવારનું આ જગ્યાએ આપણે વિડીયો ઉતારવા આવી જઈએ છીએ.
અને ડોસી આવી બતાવી.
અહીં ક્યાંથી ચોપડ કરું તમારે.
અહીંથી આપણે વિડીયો ઉતારવાનું શરૂ કરવાના આ જગ્યાએથી. મારું ઘર છે.
બાઇકમાં નહીં તો હું બસમાં જઉં.
એટલે શું છે બચ્ચા?
ઉતારો તો
જો પાપડીઓ એ
હા, તારે એક્ટિંગ શીખો તો તને કરી દઈએ, કારીગર કરી દઈએ.
તું ફરી ઉતારો. આવ્યો ને, આવ્યો ને.
એક ધોતિયું અને એક જબ્બો લાવી દેજે ગમે ત્યાંથી.
શું કીધું? હા,
હો ને.
આટલું પાપડીઓ પાપડીઓ છે લે આખું.
ચાક માટે
એ ભૂરી સીલ લેવાનો છે ને, ઊભી ના કર ભાઈ, સોજે રાખી દે.
લાખાભાઈ શું?
અને આ જઉં છું.
હા.
મારા પેલી છોકરાને ઘેરથી છે ને, એ મારી હારી રિહન જઈ છે ને, તે વળીને આવી નહીં હજી ઘેર.
હા. એવું છે. તે સારના ઉપર તમારા આવે ના
એટલે આ બધા દખલા કરવા પડે.
ડક.
શું કરે, બે 11 બે હો, ચાર બે હો જે ભણે
એટલે તને તમે આ સાર લેવા, પણ સાર તો માપની લીધી તમે તો.
ચાલ લે. સાર તો માપની જ, કારણ કે પાડોને જ ખવડાવાય, કોણ જ ખવડાવીએ.
એવું હતું બેવા નહીં ખવડા, બે કોણ ખવડાવતા?
હા, સાર નહીં ખવડાવતો.
વાત સાચી. હા, એવું.
ડૉક્ટર ના પાડી છે હમણાં લીલો કોઈ ઘાસચારો નાખવાનો નહીં, એટલે ના પાડી છે, એટલે ખોણ જ ખવડાવે.
ઓવા મફુભાઈ, તમારું કેવું છે?
ડોશીને કહેવું એમ છે કે ઓને આ ડોશીને અરે આવી મકઈ જ ખવડાવું લાગે.
પણ એ તો મેં કીમા સોખા બહુ નાખી દઈને તમે ડોસી જ લાવ્યા પાછા.
એવા છોકરા એટલે એવા ડોશી હતી એ જતી રહી હે.
ઘોડા, મારા ડોશી મરે 4 મહિના
આવો બેન.
વિડીયો શૂટિંગ ચાલુ છે.
રમી જાય છોકરો જ મારો, ચિંતા નહીં છોકરાની.
મા ખાતે જાય છે. અલે આ ચોથી લઈને આવ્યો છે યાર, એક તો અહીંથી જજે
મારા છોકરા રોવડાય કેમ તમે?
તે માથા ઉપર ટાયર ચરાવ થોડું તારે ઈ ફેવરવા દો. માથા પર ટાયર ચરાવવાની જગ્યા તારે શું પ્લાન છે કે હતા? પેલા પૈસા કમાવાનો તો બોલ કતા બોલ, ફટાફટ બોલ.
પૈસા કમાવાનો આમ નોટે નોટો.
હા બોલ.
આ એરિયા હવાર હું શેઠ ચેટલું બોલે આપડે કા પોણી વાર દેજો ને આ વાર દેજો ને પેલું કરી દેજો ને એ બધું.
આ પરતું મેં લઈને જતો રહીએ, તું સારો પ્લાન બતાય ને.
હા, હું એમ કઉ છું ભાઈ મારા, તમે સમજતા જ તમે.
મોય જઈને તમે બે હોય બધા ખર્ચા નહીં.
પણ તિરુપતિ રસ્તા કે અલગ છે યાર.
હું થયું મફુભાઈ?
આઈ ગિરીશ का आई तो मैं बाहर निकल
देख, हम स्टार बन गए.
नहीं नहीं, स्टार बन गए.
तो जो
हाँ, सही है, स्टार बन गए आप तो.
એમને તો ના ક્યાં.
इसकी 3 बार शादी होने वाली है।
ऐसी बात है नहीं?
हाँ
हाँ, वीडियो में वाह,
वीडियो में
हाँ
वीडियो में हम काका भतीजी बहुत रोल करते सबका ना,
हाँ,
रोल करते सबका के सबका पैसा लेते हो,
दोयरा करते,
वो दोयड़ा करते.
दोयरा करते हो.
गुजराती भाषा में दोयरा बोलती है उसको।
दोयरा मफूबा का दोयरा हो गया
हाँ, और हिंदी भाषा में बोलते वैसा किया हमने.
अभी नहीं हुआ है, अभी दोईडा तालुका करने का है.
अभी उनका दोयड़ा बाकी है.
એવું ना?
हाँ, अभी तो एक जन का ही दोयड़ा किया है ना आपने.
हम
हाँ,
एक जन का दोयरा क्या और पतंग अभी बाकी है लाना.
हाँ
और एक की प्रोसेस चल रही है।
एक ही प्रोसेस, एक पतंग लूटने की कोशिश हो रही है.
हाँ, चलो ये.
हाँ,
हाँ, नहीं नहीं, दोयड़ा हमने लूटा है। पतंग बाकी है।
पतंग बाकी है अभी, नहीं?
पतंग आएगी, वो कालिया नहीं है?
हाँ।
काली पतंग आएगी।
काली पतंग आएगी।
उसके साथ शादी करने की है।
काली लड्डू वाली पतंग आएगी।
हाँ ना।